આજ તો હું ને માં સોરવાર સોમવારી માં જતા. ઘેર પૂગ્યા ને ત્યાં તો રસ્તામાંથી નારળ કાપવા વાળા ભાઈ આપણે એક નારળ ફોડી દીધું તું. નારળ પર મીઠું એક નંબર હતું હો. નારળ તો પી લીધું, પણ આપણે સોરવાર થી હું હું લાવ્યા એ હાલો તમને બતાડું. બધાની પહેલા તો આપણે આ ફાલુદા લઈને આવ્યા હતા. બધાની પહેલા આપણે આ ફાલુદાનું કામ લેવાનું છે. પહેલા પેટ પૂજા કરી લઈએ, પછી હું તમને બતાડી કે હું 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 લઈને આવી. ફાલુદા એક નંબર હતા ઓ ભાઈ, મોજો પડી ગયો. તો હાલો હવે એક પછી એક વસ્તુ લેતા આવી જોઈએ. હાલો તો પહેલી વસ્તુ આપણે લીધી હતી સ્કૂલની એક પાટી અને એક પાટિયું લીધું હો ભાઈ. એના પછી આપણે આ ટી શર્ટ લીધું હતું લાલ કલર નું, ને બીજું એક પીળા કલર નું પણ ડાગલા વાળું ટી શર્ટ લીધું હતું. તમને આ બે ટી શર્ટ માંથી કેવું ટી શર્ટ સારું લાગ્યું સાચું બોલજો હો ને, અને કમેન્ટ કરીને કહીજો. ને પછી હતા આપણા મસ્તીના ચંપલ. માને નતા લેવા ને તોય આપણે ધરા લેવરાવ્યા હો. આ તો ચંપલ કેવા લાગ્યા તમને કહેજો હો. ને પછી આપણે આ લીધું તું રગડા જેવો શાક ગાળવાની ગળણી. ને છેલ્લે આપણે આ ખાસ વસ્તુ નીકળી હો ભાઈ. આ છે અમારો નાનકડો એવો ઠીકરાનો ટોલિયો. ઠીકરાના ઠામમાં બનાવી ગયેલો શાકનો જે સ્વાદ આવે ને એવો સ્વાદ એકેય ઠામમાં બનાવી ગયેલો શાકનો ન આવે, એટલે આપણે ઠીકરાના ઠામ ફેવરિટ હો ભાઈ. ને પછી છેલ્લી વસ્તુ તે આ આપણી રોટલો બનાવવાની તાવડિયું. તો અમે આ એટલી વસ્તુ ચોરવાડથી લઈને આવ્યા તા હો. તમને કેવી વસ્તુ ગમી ઈ કહેજો, અને મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને બે ત્રણ જણાને શેર કરીને મારા અકાઉન્ટને ફોલો કરી દેજો. Bye bye, take take.